અંકલેશ્વરમાં યુપીએલ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો હતો. સાતસો વિદ્યાર્થીઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા. યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ ભવ્ય શૈક્ષણિક એવોર્ડ સમારોહ અભ્યુત્થાન બે હજાર પચીસ સફળતાપૂર્વક યોજાયો હતો.
યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીએ તેના વિદ્યાર્થીઓની અનુકરણીય સિદ્ધિઓને સન્માનિત કરવા માટે તેના પ્રતિષ્ઠિત શૈક્ષણિક પુરસ્કાર સમારોહ અભ્યુત્થાન બે હજાર પચીસનું ઓગણીસમી માર્ચના રોજ ગૌરવપૂર્વક આયોજન કર્યું હતું. આ સમારોહમાં Diploma Engineering, Bachelor of Engineering, Master of Engineering, B S C અને એમએસસીના વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રદર્શન માટે હતો. સમારોહના સવારના સત્રમાં પ્રફુલચંદ્ર ભાંભરેએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી, જ્યારે શ્રીમતી અસ્માની સુર્વે બપોરના સત્રની અધ્યક્ષતા કરી હતી. આ ઉજવણીમાં તેમની સાથે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ સુનિલ નેવે, યુપીએલ યુનિવર્સિટીના ચેરમેન એમેરિટસ સાંદ્રા આર શ્રોફ, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, યુપીએલના પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘ અને સન્માનિત મહેમાનો સહિત યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સન્માન સમારોહમાં કુલ મળીને સાતસો પાંચ વિદ્યાર્થીઓએ મહેમાનો પાસેથી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર પચાસની ઇનામી રકમ સાથે પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા પછી તેના પ્રતિસાદ શેર કર્યા હતા. નોંધનીય રીતે, સોળ અસાધારણ વિદ્યાર્થીઓના તેમના નોંધપાત્ર શૈક્ષણિક યોગદાન બદલ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીઓ તથા મહેમાનશ્રીઓએ તમામ રેન્ક ધારક વિદ્યાર્થીઓને સફળતા માટે અભિનંદન આપ્યા હતા. આ સમારોહ સખત મહેનત, સમર્પણ અને શ્રેષ્ઠતાની શોધની સાચી ઉજવણી હતી, જેમાં વિદ્યાર્થીઓને ભવિષ્યમાં વધુ ઊંચાઈ હાંસલ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ સમારોહ વિદ્યાર્થીઓ અને માતા પિતા અને સમગ્ર શૈક્ષણિક સમુદાય માટે એક યાદગાર ક્ષણ બની રહી હતી.
आज यूपीएल यूनिवर्सिटी का ऑफ सस्टेनेबल यूनिवर्सिटी का लास्ट विंटर के जो एग्ज़ाम हुए हैं, उनका फेलिसिटेशन प्रोग्राम है। एक प्रोग्राम मॉर्निंग में हुआ था, दूसरा प्रोग्राम प्रोग्राम आफ्टरनून में हो रहा है और करीब सात सौ बच्चों को हम लोग फेलिसिटेट कर रहे हैं, जिनका परफॉर्मेंस अच्छा है। और ये प्रोग्राम हम बच्चों को मोटिवेट करने के लिए करते हैं। उनके पेरेंट्स भी आते हैं और उनका फीडबैक लेते हैं और उससे और रिजल्ट्स फ्यूचर में अच्छी आती है। ये हमारा एक्सपेरिमेंट काफ़ी सालों से चल रहा है। हमारे खुद के बच्चे भी पीयर लर्निंग में एक्टिव पार्ट लेते हैं और पेयर लर्निंग में भी जिनके रिजल्ट्स अच्छी नहीं होते, उनको सपोर्ट करते हैं।
ये साल में हम लोग अभी you know solar panels हम लोग साइट पे लगाने जा रहे हैं और तीन महीने के अंदर sustainability point of view hundred percent हमारा पावर कंजम्पशन सोलर पैनल से होगा। और दो नए कोर्स हम चालू कर रहे हैं, बी एस सी में माइक्रोबायोलॉजी और बी एस सी में environmental science. Post graduation diploma में भी हम दो कोर्स चालू कर रहे हैं, कलर एंड टेक्नोलॉजी और analytical techniques. U P L university five star की रैंकिंग में है गुजरात में, टॉप आठ यूनिवर्सिटीज़ में, और हमारी उम्मीद है कि नेक्स्ट तीन चार साल में हमें हमारा नाम भारत की यूनिवर्सिटी में भी आएगा टॉप टेन।